ગોકુળવાળા બધા જઈ બોલ્યા, મથુરાવાળા હજી મૂંગા રહ્યા છે. પણ મથુરાના પક્ષમાં જેટલા હોય એટલાને સાવધાન કરી દઉં છું કે પ્રેમથી કહીએ છીએ અમારા ભળી જાઓ, પછી આની ઝપટે ચડશો તો નહીં રહેવા દે. ભગવાને હાથીને અને મહાવતને માર્યા. ત્યાર પછી ચાણુર અને મુષ્ટિક નામના મલો હતા, જે કામ અને ક્રોધ કહેવાય અધ્યાત્મ જગતમાં. પરમાત્માએ એ બેવને પણ માર્યા. કામને ભગવાન કૃષ્ણ મારે, ક્રોધને આત્મવિદ્યાનું પ્રતીક દાદા દાવ દાદાએ માર્યા છે. આ બે મરાયા. શલતો શલતો પહેલેથી ભાગી ગયા. પછી ભગવાન મંચ ઉપર ચડ્યા અને મંચ ઉપર કંસને પોતાના સિંહાસનમાંથી નીચે પછાડી અને પરમાત્મા એને પણ મારવા માટે તૈયાર થયા. ચારે બાજુ શંખ, નગારા, ઢોલ, શરણાઈઓ મીંડ્યા વાગવા. ભગવાનનો જય જયકાર થવા લાગ્યો છે. દેવતાઓ પુષ્પના ટોપલાઓ લઈને આવી ગયા છે. કંસના સૈનિકો ભગવાન માટે થઈ અને ઢોલ નગારા વગાડવા લાગ્યા. જ્યારે કંસનો ખરાબ સમય આવ્યો અને એવા સમયે પરમાત્મા આખા મંચ ઉપર કંસને ઢસડી અને ભગવાન એના પેટ ઉપર બેસી ગયા. પેટ ઉપર બેસીને એક મુષ્ટિકાનો પ્રહાર છાતીમાં માર્યો, કંસનો પ્રાણ ઉડાડ્યો અને ભગવાનનો ઠાકોરજીનો જય જયકાર થયો. વૃંદાવન વિહારી લાલ કી જય, દાઉજી મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
ભગવાને અનેક એવા મલોને માર્યા પછી પરમાત્માએ કંસને માર્યો. કંસને માર્યા પછી ભગવાન મથુરાના કારાવાસમાં ગયા. કારાવાસમાં જઈ પરમાત્માએ પોતાના માતા પિતાને મુક્ત કર્યા, ઉગ્રસેન મહારાજને મુક્ત કર્યા. મથુરાનું રાજ્ય ઉગ્રસેન મહારાજને આપ્યું. થોડો વખત સમય માટે વિશ્રામ લીધા પછી પરમાત્માએ નંદ બાબા આદિ સૌને કહ્યું કે બાબા, હવે તમે ગોકુળમાં જાઓ, તમે વૃંદાવનમાં જાઓ. ભગવાનના કહેવાથી સૌ લોકો વૃંદાવનમાં ગયા છે. આ બાજુ પરમાત્માએ થોડા દિવસ પછી સાંદીપની ઋષિના આશ્રમની અંદર ભગવાન ભણવા ગયા. 64 દિવસ ભગવાન સાંદીપની ઋષિના આશ્રમમાં રહ્યા. ત્યાં આગળ ભગવાને 64 વિદ્યાઓ ભણી અને પરમાત્મા પાછા આવ્યા. પાછા આવે છે તો એક વખતના સમયે મથુરામાં ભગવાનના જન્મનું જે નક્ષત્ર હતું એ જન્મોત્સવ પરમાત્માનો મથુરામાં ઉજવાતો હતો. બધા લોકો ભગવાનના આ ઉત્સવમાં આનંદ કરતા હતા અને ઠાકોરજી એક ઝરૂખામાં ઊભા ઊભા રોતા હતા. વૃંદાવન તરફ નજર કરી અને પ્રભુ જ્યારે રોતા હતા તો એવા સમયે ઉદ્ધવજી આવી અને ભગવાનને પૂછ્યું, પ્રભુ તમે રોવો છો? ભગવાન કહે છે કે ના ઉદ્ધવ, હું રોતો નથી, મને કોઈક રડાવે છે. પ્રભુ તમને કોણ રડાવ્યા સંસારમાં? ભગવાન બોલ્યા છે કે ઉદ્ધવ, આજ મને મારી માં યશોદા યાદ બહુ આવે છે.
આખી દુનિયાના માલિકને ભગવાનને જ્યારે પણ માં યાદ આવ્યા ને ત્યારે પ્રભુ રોયા છે. દ્વારિકામાં અષ્ટપટરાણીઓની સેવા હવે, અને છતાં કૃષ્ણ અડધી રાતે પલંગમાં બેઠા બેઠા રોતા હોય. રૂકમિણી પૂછે છે, પ્રભુ શું કામ રોવો છો? તો કહે છે કે રૂકમણી, મને માં યાદ બહુ આવે છે. આ સંસારમાં ગમે તેવો જીવ હોય પણ પોતાના મા બાપની યાદ આવે તો જીવની આંખો ભરાઈ જાય છે. પ્રભુ પોતે રોયા છે. અને મા બાપ તો તત્વ જ એવું છે, બીજાની યાદમાં કદાચ તમને રડવું ન આવે, શક્ય છે, પણ મા બાપ એક એવું તત્વ છે કે જેની યાદ આવે પછી આંખો ભીની થયા વગર રહી ન શકે. બ્રહ્મ જેવા બ્રહ્મને પણ જો યાદ આવતી હોય ને રોતા હોય તો આપણે તો શું સામાન્ય જીવાત્માઓ છીએ. ભગવાન રોતા હતા તો ઉદ્ધવ કહે, પ્રભુ આવું ન હોય, કારણ કે ઉદ્ધવ છે ને જ્ઞાનની મૂર્તિ છે. ઉદ્ધવ માન્યા નહીં, પ્રભુ આવું ન હોય કહે કે તમે કોઈ રડાવે તમને? હા ઉદ્ધવ, ભગવાને કીધું એમ નહીં સમજ્યા. એટલે ઉદ્ધવને કીધું, એક કામ કરો ને, મારો એક સંદેશો લઈને તમે વ્રજમાં જાઓ ને. ભગવાનનો સંદેશો લઈ અને ઉદ્ધવ વ્રજમાં આવે. વ્રજમાં આવીને વ્રજવાસીઓ પાસે ભગવાનના એટલા બધા ગુણાનુવાદ સાંભળ્યા, ગોપીના મોઢે પરમાત્મા પ્રત્યેનો એટલો પ્રેમ સાંભળ્યો, અને માં યશોદા પાસે એક વાક્ય સાંભળ્યું કે ઉદ્ધવ, મારો લાલો તો મહેલમાં રહેતો હશે ને? હા માં, કૃષ્ણ તો મહેલમાં રહે છે, તો તો બહુ બધા દાસ દાસીઓ હશે. હા માં, બહુ બધા દાસ દાસીઓ છે. તો ઉદ્ધવ કનૈયાને એક સંદેશો આપશો મારો? કહો ને માં, શું કહું? ઉદ્ધવ, મારા લાલાને કહેજો ને, તારા મથુરામાં આટલા બધા સેવકો છે, આટલી બધી દાસીઓ છે, જો આટલી બધી દાસીઓમાં એકાદી દાસીની જગ્યા ખાલી પડી હોય તો તારી યશોદા તારી દાસી બનવા તૈયાર છે. જો કનૈયાનું મોઢું રોજ જોવા મળતું હોય તો, કનૈયા તારું મોઢું જોવા મળે તો હું તારી દાસી બની જઈશ. માં પોતે એમ કહે છે, હું દાસી બની જઈશ. આ શબ્દો સાંભળ્યા ઉદ્ધવની આંખમાંથી દડ દડ અશ્રુની ધારા વહી ગઈ. માને હાથ જોડીને કહે છે, માં આપ આવું ન બોલશો, હું કૃષ્ણને કહીશ તમને મળવા આવશે. પછી ઉદ્ધવ 2-4 દિવસ માટે રોકાવા આવ્યા હતા. મહિનાઓ સુધી ઉદ્ધવ વ્રજમાંથી નીકળી ન શક્યા. જ્યારે મથુરા આવવા માટે તૈયાર થયા, માએ એક માટીની ફૂલડીમાં માખણને મિશ્રી ભરી અને ઉદ્ધવના હાથમાં આપીને કીધું, મારા લાલા માટે લઈ જાશો તમે? આપી દો ને, લાવો લઈ જાઓ. ભગવાન માટે માખણને મિશ્રી લઈને આવ્યા. પરમાત્મા પાસે આવીને ઉદ્ધવ આંખમાં પાણી સાથે બોલ્યા છે, પ્રભુ પેલા તો હું સ્વીકારું છું કે આ સંસારમાં પ્રેમ સૌને રડાવે છે, આ બાબતમાં તમે જીતી ગયા, હું હારી ગયો. બીજું, કદાચ આ જન્મ પછી બીજો જન્મ તમે મને માણસનો આપો તો ઠીક છે, પણ તમે કદાચ મને જો આ ધરતી પર મોકલવાના હોવ ને, માણસ ન બનાવો તો કાંઈ નહીં, પણ વૃંદાવનના એક વૃક્ષનું પાંદડું બનાવજો કે જેથી કરી અને તમને પ્રેમ કરે છે એ ગોપીઓના પગની રજ મારા માથા ઉપર પડે અને મારું ભાગ્ય સુધરી જાય.